બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ખસા ધરતી જીનિંગમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત લોકજાગૃતિ સંમેલન યોજાયું. કાંકરેજ તાલુકાના શિહોરી દિયોદર રોડ પર આવેલા ખસા ધરતી જીનિંગમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત નિર્માણ માટે એક રાષ્ટ્ર એક ચૂંટણીની આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની પહેલને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે પંદર કાંકરેજ વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિકોમાં લોકજાગૃતિ લાવવા અર્થે ખસા ધરતી જીનિંગમાં પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે વન નેશન વન ઇલેક્શન દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નિર્ણયને વધાવી લેવામાં આવ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના પંદર વિધાનસભા બેઠકના ખસા ધરતી જીનિંગમાં કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે પૂર્વ પ્રદેશ મહામંત્રી કિસાન મોરચો ફલજીભાઈ ચૌધરી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત હરગોવનભાઈ સિરવાડિયા, પૂર્વ પ્રમુખ સુખદેવસિંહ સોઢા, કિસાન મોરચા બનાસકાંઠા જિલ્લાના મહામંત્રી બાબુભાઈ માલાભાઈ ચૌધરી, કાંકરેજ તાલુકા ભાજપા પ્રમુખ નટુભાઈ પટેલ, સંગઠન મંત્રી રમેશભાઈ દેસાઈ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી ભારતસિંહજી, કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા કિરીટભાઈ ઠક્કર, બકુભા વાઘેલા, હોટલ શુભમ થરા, કાંકરેજ તાલુકા ભાજપ મહામંત્રી અમરસિંહ સોલંકી, મહામંત્રી રમેશભાઈ જોશી, વડા સરપંચ મોહબ્બતસિંહ વાઘેલા સહિત ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી અને કાર્યકર્તાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Ramjibhai Raygor.
One election એક સાથે થાય તો લોકોને શું ફાયદો થાય, દેશને શું ફાયદો થાય, એ વિશે વિસ્તૃત વાત ફલજીભાઈ ચૌધરીએ કરી છે. એ વાતમાં હું જવા માંગતો નથી, તમે બધા એ બાબતમાં ખૂબ સારી રીતે સમજી ગયા હશો. પણ આ વાતને દેશમાં હરેક સમાજ ક્ષેત્ર સુધી લઈ જવાની જવાબદારી સૌ પ્રબુદ્ધ નાગરિકોની છે. એટલે આપણે આપણા સમાજમાં, આપણા ગામમાં, આપણા શેરીમાં, હરેક મહોલ્લાની અંદર આ વાત જન જન સુધી પહોંચાડવી જોઈએ. મિત્રો, દેશના પ્રધાનમંત્રીના હૃદયમાં દેશભક્તિ છે અને દેશ માટે કંઈક કરી છૂટવાના ભાવનાથી દેશને ફરી વિશ્વગુરુ બનાવવાના એક લક્ષ્ય સાથે કામ કરે છે, એ આખી દુનિયા જાણે છે. અને એમનો એક એક નિર્ણય એ ભારત માટે છે. પણ એ નિર્ણયો ખૂબ સારા નિર્ણયો હોય, પણ એ લોકો સુધી આપણે ના જો પહોંચાડી શકીએ તો ક્યાંક લોકોમાં ગેરસમજ પણ ઊભી થતી હોય અને વિરોધ પક્ષોનું તો કામ જ એ છે.
વન નેશન વન ઇલેક્શન થાય તો આવું થાય તેવું થાય એમ કહીને લોકોને ગેરમાર્ગે દોરવાનું. એમને ફક્ત ને ફક્ત એમની સત્તા માટે, એમની સત્તા બચાવવા માટે કામ કરે છે. જ્યારે આપણા નેતા એ દેશ માટે કામ કરે છે અને દેશના મુખ્ય સેવક તરીકે કામ કરે છે. જો મોદી સાહેબ આટલું મોટું કામ કરતા હોય, પોતાનું જીવન સમર્પિત કરીને કામ કરતા હોય, તો આપણી જવાબદારી એ બને છે કે આપણે પણ એક રાષ્ટ્રભક્ત તરીકે રાષ્ટ્રભક્તિ કરી અને રાષ્ટ્રને મહાન બનાવવા માટે, એમના નિર્ણયોને સફળ બનાવવા માટે આપણે જન જન સુધી આ વિચાર પહોંચાડવાનું કામ કરીએ એવી આપ સૌને મારી વિનંતી. આપ સૌએ સમર્થન આપ્યું એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ. જય.